હા, તો રેસીપી શરૂ કરીએ. તમે ડિનરમાં, લંચમાં કે બ્રેકફાસ્ટમાં લઈ શકો અને એકદમ સરળ અને ફટાફટ તૈયાર થઈ જાય તેવી ઇન્સ્ટન્ટ આ રેસીપી છે. અને ફૂલ થાળી પણ તમે એને કહી શકો, એ રીતે તમારું પેટ ભરાઈ જશે. તો એના માટેનું માપ છે, જે માપ છે એ ત્રણ એક જ સરખી વાટકીનું છે. તો આ રવો છે, ઝીણો કે મોટો ગમે તે લઈ શકો. આ પૌવા છે, બટેટા પૌવા ના આવે એ નથી, પણ જે પતલા પૌવા આવે એ છે. એ એક વાટકી છે અને એક વાટકી દહીં છે. તો પેલા આપણે પૌવાને બરાબર પાણીથી ધોઈ લેવાના છે. તો આ રીતે બે વખત આપણે એને ધોઈ લઈએ. તો પૌવા ધોઈ લીધા છે, એમાં આપણે એક વાટકી જે છે એ રવો એડ કરી દઈશું અને દહીં, ત્રણેયને બરાબર મિક્સ કરી દઈશું. આજની ડીશ છે એ એક વ્યક્તિ માટેની જ હું બનાવું છું. ઈચ્છા હોય આ રીતની તો આ રીતની પણ ડીશ બનાવું છું અને ફટાફટ તૈયાર થઈ જાય છે અને પેટ પણ હલકું રહે છે. તો હવે આપણે એને ઢાંકીને 15થી 20 મિનિટ રેસ્ટ કરવા માટે રાખી દઈએ. તો મેં એક પેન મૂકી દીધું છે, એની સાથે ખવાય એક આપણે સબ્જી તૈયાર કરશું અને અડધી ચમચી જ આપણે તેલ એડ કરવાનું છે. તો ફૂલ ડીશમાં એક અડધી ચમચી ખાલી તેલનો જ ઉપયોગ થશે. તો તેલને થવા દેવાનું છે. 1/4 ટીસ્પૂન છે રાઈ એડ કરશું, 1/4 ટીસ્પૂન છે જીરું, 1/4 ટીસ્પૂન અડદની દાળ અને અડધી ચમચી ચણા દાળ. સેજ બ્રાઉન થાય દાળ ત્યાં સુધી આપણે એને સોતળી લેશું. તો દાળ સોતળાઈ ગઈ છે. એક સૂકું મરચું છે, એક લીલું મરચું છે અને મીઠા લીમડાના પાન છે. હિંગ એડ કરશું. 1/4 ટીસ્પૂન છે હળદર, એક નાની ડુંગળી સમારેલી છે એડ કરી દઈશું. થોડા મસ્તા 1/4 કપથી ઓછા વટાણા છે, એક કેપ્સિકમ છે, પાક કટકો છે અને આદુ છે થોડું અડધો ઇંચ જેટલું, બધું એડ કરી દઈએ અને બધાને સોતળી લેવાનું છે. તો એકાદ મિનિટ થઈ ગઈ છે, એમાં આપણે 1/4 કપ પાણી એડ કરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરશું અને મીડિયમ ફ્લેમ કરી ઢાંકી અને આપણે 2 મિનિટ માટે થવા દઈએ. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે. વચ્ચે મેં એક બે વાર હલાવી લીધું હતું. 2 બટેટા છે એને આ રીતે જ એડ કરી દઈશું. મીડિયમ સાઈઝના 2 બટેટા છે. તો મસાલા અને બટેટા મિક્સ કરી લેવાના છે બરાબર. સેજ મોટા કટકા લાગે તો આ રીતે ભાંગી લેવાના છે. એકદમ સિમ્પલ મસાલા સાથે બહુ ટેસ્ટફુલ શાક તૈયાર થાય છે. તો એમાં આપણે અડધા કપ જેટલું પાણી એડ કરશું અત્યારે.
તો એને ઢાંકીને પાછું આપણે 2 મિનિટ થવા દઈશું. તો બટેટાની ગ્રેવી કરવા માટે એક નાની ચમચી છે એ ચણાનો લોટ છે અને એમાં થોડું પાણી એડ કરી દઈશું. આ રીતેનું પાણી તૈયાર કરી લઈશું ચણાના લોટનું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને પાણી પણ અંદર જે નાખ્યું તો એ બધું બળી ગયું છે. હવે એમાં આપણે ચણાની લોટની જે પાણી તૈયાર કર્યું છે એ એડ કરી દઈએ. એકદમ મસ્ત શાક તૈયાર થાય છે અને આ સાઉથનું એકદમ ફેમસ સાગોનું શાક કહેવાય છે અને આની સાથે ત્યાં સેટ ઢોસા ખવાય છે અને આ એકદમ મસ્ત ટેસ્ટ લાગે છે. આપણે જેમ પૂરી શાક ખવાય છે એમ સાઉથમાં આ રીતની સાગો અને સેટ ઢોસાની ડીશ ખવાય છે. તો હવે આપણે ચણાનો લોટ નાખ્યો છે, તો હવે આપણે એને થોડું પાણી એડ કરશું અને બીજો અડધો કપ જેટલું પાણી એડ કરું છું. અને આ સમયે થોડી ધાણાભાજી પણ એડ કરશું, જેથી એની સુગંધ એમાં સરસ પડી જાય. અને હવે આપણે ઢાંકીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને 2 થી 3 મિનિટ થવા દેવાનું છે. તો આપણે જે બેટર તૈયાર કર્યું હતું એમાં આપણે થોડું પાણી એડ કરી દેવાનું છે. જે માપથી આપણે બધું માપ લીધું છે રવો ચોખા, એ જ માપ પ્રમાણે એક વાટકી આપણે પાણી એડ કરશું અને એને સ્મૂથ પીસી લેવાનું છે. આપણે એક બેટર તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે સ્મૂથ પીસી લીધું છે. તો બેટર આપણે સેમ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને આપણે set dosa ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એથી એમાં આપણે ઈનો વાપરવાનો છે. અને આ 1/4 ટીસ્પૂન લીધી છે એ મેં પોણી ભરી છે. આમ તો તમે 1/8 સ્પૂન જ કહી શકો એને. આનાથી એકદમ સરસ ઇન્સ્ટન્ટ આથો આવી જશે. ઉપર થોડું પાણી એડ કરી દઈશું અને એક વખત બરાબર આપણે એને હલાવી લેવાનું છે. જનરલી આમાં બીજું કાંઈ નથી નખાતું, પરંતુ મને આમાં ધાણાભાજીનો ટેસ્ટ સરસ લાગે છે, તેથી આપણે થોડી ધાણાભાજી એડ કરશું 1 ચમચી જેટલી. તો આપણું સેટ ઢોસા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે અને શાક પણ આપણું તૈયાર થઈ ગયું છે. તો ચણાનો લોટ નાખ્યા પછી આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે. પાછી ધાણાભાજી એડ કરી અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો એક નોનસ્ટિક પેન મૂકી દીધી છે, એને તેલથી પણ આપણે ગ્રીસ કરવાની જરૂર નથી. સેટ ઢોસામાં બિલકુલ તેલ વપરાતું નથી. આપણે એક લીડ ભરી અને આપણે આ રીતે ઉતારશું. થોડો નાનો ઉતરે તો આપણે સેજ વધારે મોટો કરી અને ગેસની ફ્લેમ છે મીડિયમ રાખી દેવાની છે. તો ઉપરની સરફેસ છે એ તરત જ કોરી થઈ જશે અને આ રીતે ઉખડી પણ જશે.
તો આ રીતે બાકીના આપણે ઉતારવાના છે. તો આ રીતે કોરું થઈ જશે એટલે ફટાફટ પછી ઉતરી જશે. તો આમાંથી આવા 3 ઉતરવાના છે એક કપમાંથી, તો બાકીનું આપણે ઉતારી લઈએ. તો તમે વેઇટ લોસમાં પેટ ભરીને ખાઈ શકો તેવું સાઉથ ઇન્ડિયનની બટેટાથી બનતું સાગુનું શાક આજે મેં બનાવેલું છે અને એની સાથે સાઉથ ઇન્ડિયનના જે સેટ ઢોસા છે એ બનાવ્યા છે. તો આજની આ તમે વેઇટ લોસમાં તમે ઉપયોગ કરી શકો એવી આ ડીશ છે. જો રેસીપી ગમે તો ચોક્કસથી વિડીયો લાઈક અને શેર કરજો.